તો યુટ્યુબ ફેમિલી, અમારા નવા વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો આપણે આજ ખુશીનો દિવસ છે, કારણ કે આપણે કમબેક કરવાનું છે અને આપણે શું લેવાનું છે ને એ તમને થંબનેલ જોઈ લેજો એટલે તમને ખબર પડી જશે. એટલે આપણે જો આપણે શોરૂમે પહોંચી ગયા છીએ અને તમને બતાવશું બધું શું લેવાનું એ. હાલો તો આપણે આગળ મળીએ. તો ફેમિલી છે ને આપણે પહોંચી ગયા છીએ શોરૂમે. આપણે લેવાનું છે ટ્રેક્ટર. જુઓ તમે ટ્રેક્ટર કેટલા બધા છે અહીંયા, જુઓ કેટલા બધા છે. અને આપણે લેવાનું છે ને મિની ટ્રેક્ટર લેવાનું છે ફેમિલી. અને જો આપણે આ બધા ટ્રેક્ટર છે અને આજે આપણું ટ્રેક્ટર છે ને થોડુંક પેલું હતું એક્ઝોસ્ટનું ભૂંગળું, એટલે એ બધું સારું કરાવવાનું છે એટલે કરાવવા ગયા છે. જો આ ટ્રેક્ટર જો કેટલા બધા ટ્રેક્ટર, જો મિની ટ્રેક્ટર છે બધા. હાલો તો બન્યા રહેજો આપણા વ્લોગમાં એટલે તમને મજા જ આવશે. તો હાલો મળીએ આગળ. એટલે છે ને આપણું ટ્રેક્ટર આવી ગયું છે. જો આ ટ્રેક્ટર આપણે લેવાનું છે. જુઓ તમે કેવું મસ્તીનું ટ્રેક્ટર છે. જુઓ તમે દેખાડો, જુઓ આ ટ્રેક્ટર છે આપણે લેવાનું છે. એ આવડું આ ટ્રેક્ટર છે. જુઓ કમબેક. જુઓ આ બધા જો ટ્રેક્ટર જ છે અહીંયા, બધે અહીંયા વેસાવત છે. તમે પણ આવજો અહીંયા એટલે તમને સસ્તું મળી જાય. હાલો તો મળીએ. તો ફેમિલી છે ને આપણે જો ટ્રેક્ટર લઈ આવ્યા અને મારા પટેલ જો ટ્રેક્ટર હાંકીને આવે છે. આપણને કંઈ ટ્રેક્ટર આવડતું નથી તોય લઈ આવ્યા છીએ. એ હાંકીને આવે છે ને આપણે જો ઘરે જઈએ છીએ. ફેમિલી આપણે છે ને અહીંયા ઊભા રહી ગયા અને આપણે ટ્રેક્ટરની વાટે છે, કારણ કે આપણે હાંકવાનું છે ટ્રેક્ટર. ને મારા પટેલ જો ટ્રેક્ટર લઈને આવે છે, તમને હમણાં બતાવું. જો જો ટ્રેક્ટર આવી રહ્યું છે, એ આપણું ટ્રેક્ટર છે. જો જો ટ્રેક્ટર હાંકે છે ને આપણે ડ્રાઇવિંગ કરવાનું છે. અને જો આપણા ભાઈબંધ એવડે જો ખોટી હમળે છે, ધાર્યું હાથમાં છે તોય ધાર્યું હમળે છે. હાલો તો આપણે આગળ જઈએ, આપણે ટ્રેક્ટર હાંકવાનું છે. કેમ ભાઈબંધ? હાલો જો જાય છે આપણા ભાઈબંધ. હાલો તો આપણે જઈએ આગળ. ફેમિલી છે ને આપણે ટ્રેક્ટર ઉપર બેસી ગયા. હવે આપણે જો હાંકવાનું છે. જો આ છે હેન્ડલ, આ છે ગિયર. અને જો આપણે હવે ગિયરમાં નાખવાનું છે. જો આમ ગિયરમાં નાખ્યું, પહેલાં આમ નાખ્યું, પછી જો આમ ધીમે ધીમે હાંકવાનું છે. એટલે જો આપણે હાંક્યું છે, શીખવી છે આપણે તો જે કાંઈ અહીંયા આપણને કાંઈ ટ્રેક્ટર આવડતું નથી, આપણે તો જે શીખવી છે. ધીમું ધીમું જોવો જાય છે. આ જોવો લેવર છે અને આ બે બ્રેક છે અને આ ક્લેચ છે. જુઓ આમ હાંકવાનું છે. જુઓ કેમ કરાવે. જો અહીંથી આપણે રોડે રોડ જવા દીધી છે. જો જવા દીધું, ધીમે ધીમે જવા દીધું. જો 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 આમ હાંકવાનું છે. આપણે જો ડ્રાઇવિંગ કરવી છે, ડ્રાઇવિંગ કરવી છે. જો જો આ એક ગાડી વટે છે. જો જો આ જો આ ભાઈ જાય છે. જો આપણે જઈએ છીએ ધીમે ધીમે મોરે મોરો. હાલો તો મળીએ આગળ. ફેમિલી છે ને હવે મારો ભાઈ ડ્રાઇવિંગ કરે છે, એ શીખે જ છે ને આપણે શીખવી છીએ. જુઓ જો ધીમે ધીમે હાંકે છે, આપણે હાંકવાનું છે. હમણાં પૈસા આગળ છે. જુઓ હવે આપણે અહીંયા બેસી જઈએ. કેવો જાય છે, આપણે પણ હાંકવાનું છે. આજ છે બીજો દિવસ, આપણે ટ્રેક્ટર લાવવાને 2 દી થઈ ગયા છે ને, એટલે આજ વ્લોગ જોડી દેવાનો છે ટ્રેક્ટર લાવવા એમાં. આપણે આજે શીખવી છીએ એટલે જો તો ફેમિલી જુઓ, આ મારો ભાઈ ડ્રાઇવિંગ કરે છે અને જુઓ બતાવું. આપણે તો અહીંયા ખડકાઈ ગયા છીએ. આવડો આ પકડી આવડે પછી આપણે હાંકવાનું છે. જો આગળથી એક ટ્રેક્ટર આવે છે, શું કરે શું નહીં આપણે જોઈએ. હાલો તો બિના રહેજો વિડીયોમાં. જો બધી વાડીઓ જોવો તમે, જો મકાઈ ટ્રેક્ટર આમેલ આવે છે. આવડા કેમ તારવી આપણે જોઈ. હાલો તો આપણે તોય ત્યાં ગયા છીએ. હાલો તો મળીએ આગળ.